કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું Bhakti sagar યુટ્યુબ ચેનલમાં. આજે હું તમને ફરાળનો એકાદશીનો સરસ મજાનો થાળ સંભળાવું છું, તો ચાલો ચાલુ કરીએ. શ્રી ગણેશાય નમઃ. આજે એકાદશી રે વાલા જમવા જરૂર આવો, બનાવ્યું મેં ફરાળ રે વાલા જમવા જરૂર આવો. જોઈ ઊભી વાટ રે વાલા જમવા જરૂર આવો. રાજગરાની પૂરીને સાથે શિંગોડાનો શીરો, કેરીનો રસ છે બહુ મીઠો વાલા જમવા જરૂર આવો. આજે એકાદશી રે વાલા જમવા જરૂર આવો. મોરૈયાની ખીચડીને બટાકાની સૂકી ભાજી, સાથે દહીં છાશ તાજી વાલા જમવા જરૂર આવો. આજે એકાદશી રે વાલા જમવા જરૂર આવો. મગફળીના છે લાડુ, તલની તલ સાંકળી બનાવી, સાથે કેળાને વેફર, તમે જમવા જરૂર આવો. આજે એકાદશી રે વાલા જમવા જરૂર આવો. સોનાની જારી ભરાવી, સાથે ગંગા જમનાનું પાણી, આચમન કરો મુરારી વાલા જમવા જરૂર આવો. આજે એકાદશી રે વાલા જમવા જરૂર આવો. લવિંગ સોપારી એલચી સાથે પાનના છે બીડલા, મુખવાસ કરો રે વનમાળી વાલા જરૂર જમવા આવો. રાધાજીને સાથે લાવો વાલા જમવા જરૂર આવો. ભક્તોને દો દર્શનનો લહાવો વાલા જરૂર જમવા આવો. આજે એકાદશી રે વાલા જરૂર જમવા આવો. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બહુ બહુ ધન્યવાદ મને સાંભળવા માટે. જય શ્રી કૃષ્ણ.